રાજ્યના એકતાલીસ લાખથી વધારે વિદ્યાર્થીઓએ શિક્ષણની સાથે પોષણ પૂરું પાડી રહી છે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના અંતર્ગત ગુજરાત સરકાર શાળાના વિદ્યાર્થીઓને પૌષ્ટિક આહાર આપવામાં આવી રહ્યું છે. આ યોજનામાં બાળવાટિકાથી ધોરણ આઠના વિદ્યાર્થીનીઓ શાળામાં દરરોજ સવારે પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે. સરકાર આ યોજના અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને કેવી રીતે પૌષ્ટિક આહારની વ્યવસ્થા કરી રહી છે, નજર કરીએ ખાસ અહેવાલ પર.
પૌષ્ટિક અલ્પાહાર યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સુપોષિત ગુજરાત મિશન હેઠળ શરૂ કરવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી રાજ્યની શાળાના વિદ્યાર્થીઓ માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો લાભ રાજ્યની બત્રીસ હજારથી વધુ શાળાઓમાં એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે. આ યોજના માટે રાજ્ય સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં છસો ને સોળ પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું હતું. આ બજેટના આધારે રાજ્યની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને પૌષ્ટિક આહાર મળે તેવી વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
બાળકો આ યોજનાનો ખૂબ સારો લાભ લઈ રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે નાસ્તો, અને જે મેનુ છે એ પણ ખૂબ સ્વાસ્થ્યપ્રદ બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને એમાં પ્રોટીન, કેલરી આ બધું જળવાઈ રહે.
આ યોજના હેઠળ બાળકોને સુખડી, ChanaChaat, મિક્સ કઠોળ, જુદા જુદા મિલેટ્સ વગેરે પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવે છે. આમ આયર્ન, પ્રોટીન, વિટામિન વગેરે બાબતોને ધ્યાનમાં રાખી બાળકોના શારીરિક વિકાસમાં મદદરૂપ થાય એવો નાસ્તો આપવામાં આવે છે. બાળકોને પૌષ્ટિક આહાર આપવાથી શારીરિક તંદુરસ્તી જળવાશે તે ઉદ્દેશ્યને લઈ અને સરકારે આ યોજના પર પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
બાળકોમાં સવારે હોંશે હોંશે આવે છે અને આવ્યા પછી પણ એ આ નાસ્તાની અલ્પાહારની યોજનાથી બાળક જે જે પ્રોટીનયુક્ત, પ્રોટીનથી સભર નાસ્તો આપવામાં આવે છે એ ખૂબ હોંશથી અને આનંદથી નાસ્તો કરે છે.
ખાસ કરીને સરકારે ગરીબ પરિવારના બાળકોને યોગ્ય પોષણ મળે તે માટે વિશેષ રૂપે આ પ્રયાસ કર્યો છે. સરકારે બાળકોના પોષણ અંગેની ચિંતા કરી આ યોજના શરૂ કરી છે. આ યોજનાનો લાભ શાળાના બાળકોને મળતા પરિવારજનોમાં પણ રાહત જોવા મળી રહી છે.
છે કે મમ્મી, કે હવે તાર નાસ્તાનું ટેન્શન કે નહીં, કે મને રોજ કે સ્કૂલમાં નાસ્તો મળે છે.
મને સિંગદાણાનો નાસ્તો સૌથી વધુ ગમે છે, કેમ કે સિંગ ચણા એ આપણા શરીર માટે ખૂબ જ સારા હોય છે.
આમ ગુજરાતના બાળકોના સર્વાંગી વિકાસમાં પોષણ સાથે શિક્ષણની સરકારની આ પહેલ ચોક્કસ મદદરૂપ થશે. આ સાથે ગુજરાતના ભવિષ્યના નિર્માણ માટે એક મજબૂત પગથિયું બની રહેશે.